થોડુંક માટીવાળી હોય ને થોડીક તકલીફ રહે. અમારા થોડીક માટીવાળી છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આ વિડીયો. તો આશા કરીશ બધા ઠીક છે. રાતના 10 વાગે પાણી આવ્યું હતું, હજી ચાલુ છે. આ વચ્ચે એક આ નેક બાકી રહી ગઈ, બાકી હજી એક આ વાટીયું આખું બાકી છે. કોમ્પવાળી જમીન હોય ને તો પોણીવાળી મજા આવે, પણ થોડુંક માટીવાળી હોય ને થોડીક તકલીફ રહે. અમારા થોડીક માટીવાળી છે, તો આમાં હે ને પોણી ધોરિયામાં ફાટવાની બીક રહે, ફાટે ખરી. આ દશરથ કરે નાસ્તો, તો અડધો કલાક હું વાળું. જો કે આખરે દશરથ વાળ્યું, હવારે જ હું આવ્યો છું. સૂરજ દાદા પણ નીકળી ગયા.
એમ થઈ ગયો 8. હવે આપણે નીકળી જઈશું. હજી નાવાનું બાકી, જમવાનું બાકી, પછી જઈશું કામ પર. આ એકવાર તૂટ્યું હતું ને તો હવે ગમે એટલું ફેવિક્વિક મારો ને તો રહેતું જ નથી. એક બે દિવસ રહે, પછી ઓટોમેટિક તૂટી જાય. Original original, duplicate duplicate. Duplicate means Fevikwik મારા એટલે થૂક ના હોતા ના રહે જાય. દશા અંદરમાં તું ઊભો રહીશ, બહાર ઊભો રહેજો.
થઈ ગયો.
ઓય.
તમારે વાર છે. દેશીને ખાવા દો.
હું શું કહું રો?
હા.
ઓલું બમ્પર તૂટ્યું છે પાછું ન્યા સાડું રહ્યું.
હા.
એવડું ભૂંગળા બધાને ખમે તો ટેકા તો તું એક નહીં હેઠે. તો બસ ટાઈમ થઈ ગયો 9. આપણે નીકળી જશું કામ ઉપર. કેટલી ધૂળ છે ખબર? કામ કરતા કરતા હિન્દી ગીત સાંભળવાની મજા એક વાર છે.
કેટલા?
સારી આ દીકરા.
ફિટ ના કરતો, ખાલતા ધોઈને પછી મેલી દેજે. ફિટ મત કરી, ફિટ તો મોટ કરી. બેઠી ને હાથે જ પકડતો વળે, પણ હાથે ના પકડા, હાથે જેમ પકડો છો.
પકડ મત નથી કોઈને શું
જો આ ડિસમિસ લાવ્યું છે, જાતો રહ્યો.
હેઠ. હવે આમ કરી દે બધી.
તો બે ના મેલો પર અંદર,
હે,
બે મેલો આપણા તને અંદર.
એક તો આ બે તો ઉના ગરી ન કર, આ ડિસમિસમાં નથી આલ્યા પી આયમાં કોઈ નથી, ઠેલી જ નથી કેતો.
આ ડિસમિસ લાવ્યું ને મેં નવું.
ડિસમિસ એ ન થાય અત્યારે.
પાણી આવ્યું તો અંદર
એ આવ્યું ને
ચાલુ કર્યું
શી ખબર હવે ચાલુ કર્યું. એ આવ્યું છે કે આ રહ્યું આવે હારું કેમ કે ભાઈ તો બત્તી આમ રાખ એટલે બાળો નહીં.
પાણી તો આ રહ્યું આવે આપણા બમ્ફરનું. આ ઘરે આવીને સીધો ખાવા ખાઈને સીધો ખેતરમાં એક બમ્ફર ફિટ કરવાનું હતું, એમાં સ્ક્રૂ મારવાના હતા, મારી દીધા. હમણાં ને શિયાળામાં સિઝનમાં આવું રહેવાનું છે, દોડ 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 દોડ. હજી થોડું જીરું બાકી રહી ગયું છે પિયતમાં, તો આ રાતે પાણી આવશે. તો આપણે મશીન લઈને આવતા હતા, પહેલાં હેલ્મેટ મૂકતા હતા. ડીઝલ પડ્યું છે પણ આખી રાતે અડે એટલું નથી. મશીને પોકી એવું પાણી આવ્યું, મતલબ અડધો કલાક પહેલું આવ્યું છે રાઉન્ડ. પણ ફટાફટ આપણે ડીઝલ નાખો. 7-8 મહિના પછી આ જ હેન્ડલ મારું. આટલી વાર થાય મશીન ચાલુ કરીને આવે એટલે પાણી આવી જાય. તો બસ રાતે વાળવાનું છે પાણી. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આ તો વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, એક બે રીલ એડિટ કરવાની બાકી છે, ઊંઘ પૂરી કરવાની છે. ચાલો.